અત્યારે 11 વાગે અને આ જમીને આવ્યા. હા, શું કે?
મારો પેટ બની ગયો ગયો.
હવે કે સોડા પીવા હાલો અત્યારે. ઠીક છે, હાલો.
પેલી ભાઈ જાકી ભાઈ પેલી બાર ટાળ છે બહાર જ્યાં મળે.
મારા જાકેટ નથી.
મારો પેલો.
એ હું તને વાત કહેવાની હતી, જો. તો આ કાંઈક રાતના 11 વાગે મને આ મંગલમ હોટલ પાસે લઈને આવ્યા છે, જ્યાં કને અમે આ મહારાજ કરીને એક સોડા શોપ છે, તો અમે જ્યાં કને દર ફેરે અહીંયા જ સોડા પીવા આવીએ. મોસ્ટ ઓફ અહીંયાની જ અમને તો ભાવે. મંગલમની હોટલ પાસે ભુજવાસી હશે એ સમજી જશે કે મંગલમ હોટલ ક્યાં આવેલી. તો ઓચિંતાના અમે આવી ગયા, બસ સોડા બોડા પીધી. આવી ઠંડીમાં પતિદેવ મને સોડા પીરાવી. 11:45 વાગે ઘરે આવ્યા અને બસ હાલો હવે નીંદર આવે છે, સૂઈ જઈએ. અને હું શું વાત કરે પતિદેવને એ તમને કાલે કહીશ. હાલો હવે બેક ટુ my channel. કેમ છો બધા? બધાને હર હર મહાદેવ. તો આજનો દિવસ શું છે? આજે પાર્લરમાં છુટ્ટી. કાલ બે બ્રાઇડ કરી લીધી ને, એટલે આજે આપણે થોડોક રેસ્ટ. પણ મને એમ હતો રેસ્ટ મળશે, પણ રેસ્ટ નથી નથી. પછી મારા ભાભીનો ફોન આવ્યો મને કે દીદી, મને આજ પાર્લર, સોરી, બેંકમાં છુટ્ટી છે. જે આનું કરતા હોય ને શેર બજારનું ને એ બધી ટાઈપનું જે બેંક હોય ને, તેમાં આજે જોજો, આજે બધીને ઓફ છે, એકદમ બંધ છે બધું. તો એ કહે કે આજે મને છુટ્ટી છે, તમે હાલશો? અને જે મારા એમનો છોકરો છે ને, આજે એનો ઓલું છે ભત્રીજાનું મરણ કાંઈક ડે, તો કે આપણે કાંઈક લેતા આવી, શું કહેવાય યાર, વેજીટેબલ બનાવવાનો છે એને. તો હવે બનશે કે નહીં બને તો નથી ખબર, પણ એક ચોટ જાશું. જો હું તમને મારા મમ્મીના ઘરે પેઇન્ટિંગ બતાવતી હતી ને, જે એ આ પેઇન્ટિંગ એ એક જ વ્યક્તિ કરીને, જો ફ્રેમ પણ એક જ છે, જોયું તમે? તો બસ હું ફ્રેશ થઈ ગઈ છું, નાહી ધોઈને ઘરનું બધું કપડાં, કચરા, પોતા, વાસણ બધું કમ્પ્લીટ કરી લીધું છે. તો આપણે જાશું આજે ભાભી સાથે બજાર. શું લેવા જવું છે મને નથી ખબર, બીજું કાંઈ લેશે કે નહીં લે. એ થોડાક મારા જેવા જ છે, ફરતે રામ ભારે પડ્યા પણ લઈએ નહીં અમે કાંઈ. તો ચલો છે કાંઈ. હવે અમે નીકળી ગયા છીએ બજાર માટે. શું લેવું છે, શું નથી લેવું, મને કાંઈ ખબર નથી. હું તો બસ ભાભી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા જ આવી છું, ફ્રી હતી તો. જોતા જાઓ ભુજની બજાર. આ અમે અત્યારે ફર્સ્ટ ટાઈમ નહીં, પણ સૌથી પહેલાં અમે જાશું ભાભીની બેંકમાં. હવે હું તમને એ પણ બતાવી દઉં કે બેંક ક્યાં આવેલી, જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે HDFC. જો કોઈને કાંઈ કામકાજ હોય તો ભાભી શેર બજારનું ને એવું બધું કરે છે, તો તમે આવી શકો છો. એમનું નામ રૂપલ ગોસ્વામી છે. તમે મારું નામ આપશો તો તમારું કામ જલ્દી થઈ જશે. ના હો, એવું કાંઈ નથી. તમે જોબ ઉપર હોય એટલે કાંઈ નક્કી નહીં કહેવાય, પણ એક જોક સપાટ. પછી આ ભુજનો કેવો સ્વામિનારાયણ, હા બરાબર, સ્વામિનારાયણ મંદિર ને, હું તો બધું ભૂલી બહુ જાઉં હો, બોલવામાં મિસ્ટેક થઈ જાય. આ એકદમ બ્યુટીફુલ મંદિર છે, મને તો બહુ જ ગમે પર્સનલી. આરસનો આખો બનેલો છે. અને આ છે અમારા ભુજની આન બાન અને શાન, ભુજનું હમીરસર, ભુજનું હમીરસર તળાવ, જેને જોવા માટે જે ભરાય નહીં ત્યાં સુધી અમારા વરસારો જે ઋતુ કહેવાય ને એ અમારું કમ્પ્લીટ જ ન કહેવાય. એટલે આ હમીરસર હરુભરું ભરાય ત્યારે ભુજવાસીઓને શાંતિ મળે અને લીલા લહેર થાય એ લોકોના. તો બસ આ કાંઈક છોકરી જોઈએ અને બધા કાંઈક દોડતા હતા, પણ શું દોડતા હતા એ ખબર નથી.
તો ટૂંકમાં તમે ફરવા આવો ને તો તમને હમીરસર તો હરું ભરું આવું ખપે, નહીં તો તમે ભુજ ફર્યા જ નથી. તો મેં તમને વાત કરી ને કે મારો ભત્રીજો બનવાનો છે કાંઈક વેજીટેબલમાં, તો આજે ભાભી બધો ફ્રૂટ લે છે. તો તમને કોને કોને ભાવે સીતાફળ? મારા તો ફેવરેટ હો સીતાફળ. બસ બધું એ પતાવી અને પછી થોડોક ફરસાણ લેવા આવ્યા હતા. ફરસાણમાં અહીંયા બહુ જ મસ્ત બધું હોય છે, તો ભાભી અહીંયા બધો નાસ્તો લીધો, લકડિયા અને પકવાન ને ચેવડો ને એવું બધું. એ બધી ખરીદી કરી અને પછી નીકળી ગયા વરી પાછા ઘર જવા માટે. પણ 1 વાગ્યા સુધી અમને રાઘવને લેવાનો હતો, પણ આજે અમે વહેલા વહેલા ફ્રી થઈ ગયા. તો મને એમ થયો કે હાલો તમારી સાથે આ પણ એક વસ્તુ શેર કરું. જો ભુજમાં નવું ચિત્ર ચાલુ છે અત્યારે. આ છતેડી કહેવાય, ના સોરી, છતેડીથી પાછલો ભાગ કહેવાય. આમ હમીરસર સાઈડ જ છીએ અમે અત્યારે, પણ હમીરસર તળાવ હું તમને બતાવતા ભૂલી ગઈ, નહીંતર એકદમ મસ્ત દેખાત તમને. પછી અહીંયા કને ભાભી મને હરું ભરું જ્યુસ પીરાવ્યો અને પછી અમે ઘરે આવ્યા. આજે શું બનાવ્યું ખબર હે મમ્મીએ? જુવારના રોટલા. ઓ, કેને કેને ભાવે જુવારના રોટલા? હું બહુ ખાતી જ્યારે ડાયટિંગ કરતી ને ત્યારે, પણ હવે નથી ખાતી. હવે ભાભી ખાય છે, એ ડાયટિંગ કરે છે. મારા ભાભીને જરૂર છે જો કે ડાયટિંગ કરવાની, પણ જોઈએ કેટલો ટાઈમ. એમાં વિડીયો જોતા હશે તો સમજી જશે. હું પણ થોડોક ટાઈમ મેં સારી એવી ડાયટિંગ કરી, મેં મારો વેટ લોસ કરી લીધો છે, પણ મારો છે ને ઉતાર ચઢાવ બહુ થાય પડ્યો હાલતે ચાલતે, આમ કે ખાઈ પીને સૂઈ જાઉં તો શરીર મારું વધી જાય, નહીંતર મોસ્ટ ઓફ આમ હાલે. બાકી હવે આ અમે ક્યાં આવ્યા? તો આ અમે ભાભીની બેનના ઘરે આવ્યા છીએ. તો એ પણ અહીંયા જ રહે છે, જ્યાં મારા મમ્મીને રહે છે હું કને. તો મેં કીધું હાલો તમને એનું ઘર બતાવું. જે આ બધું કામ મારા ભાઈએ જ આમ કરેલું છે, પણ પર્સનલી એ વસ્તુ મૂકી દો, પણ ઘર જુઓ તમે ખાલી, એનું ફર્નિચર જુઓ, એનું ઘર જુઓ, અને કાંઈક અલગ જ આમ કહેવાય ને વાઇબ્સ આવે છે અહીંયાથી કે ઘર એમ લાગતું જ નથી કે આ કોઈ ભુજમાં હોય ઘર, આમ કાંઈક અલગ જ ટાઈપનું બધું ડેકોરેશન છે. તો મને તો પર્સનલી બહુ ગમે. અને ફ્લોર પણ કાંઈક અલગ છે. આ મસ્ત મજાનું મંદિર, આ મહાદેવ, ઓ મહાદેવની મૂર્તિ હતી. બાકી હું તમને એકદમ ઝૂમ કરીને બતાવી ન શકી. બસ પછી રાઘવનો ટાઈમ થઈ ગયો તો તમે એને પણ લેવા આવ્યા સ્કૂલમાં. બસ પછી ઘરે આવ્યા, પછી જુવારનો રોટલો, પછી મગનું શાક ને એવું બધું જમ્યા. મજા આવી ગઈ આજ તો જમવાની પણ.
પછી હું ઘરે આવી ગઈ અને હવે મારી મોની જોઈ લો.
ને પછી ઘરે આવી ગઈ.
અને હવે હું મેથી બીટું છું, પણ આજે મારો વિચાર છે કે મુઠિયા બનાવીશ, પણ નક્કી નથી હો. સવારના પોરમાં સાસુમાં સવારના પોરમાં ચખાવ્યા ને તો હવે મને મન થાય એ હા, જોઈએ હવે શું થાય આજની રસોઈ. ચાલો,
મુઠિયા બુઠિયા તો કાંઈ નહીં બને, પણ મેં સાદી અને સિમ્પલ રસોઈ બનાવી છે. શું? બટેકાની સૂકી ભાજી. પણ હકીકતમાં બટેકાની સૂકી ભાજી ન કહેવાય આને. આજે તમે લીલી ડુંગળીના પાન, પછી મેથી, પછી ધાણા, ટમેટાં, લસણવાળી ચટણી, એ બધું એડ કરી અને બટેકાની સૂકી ભાજી બનાવી. પણ જે શાક બન્યો તો આજે યાર ખરેખર લાસ્ટમાં તમને હું કહીશ કે હું શું કહેવાઉં રસોઈમાં, એના માટે તમે લાસ્ટ સુધી વિડીયો જોવો પડશે કે આજે શાક કેવું હતું. તો બસ ફટાફટ મેં શાક રોટલી બનાવી નાખ્યા. અને પતિદેવને આજકાલ શિયાળો છે ને હવે તો અમને જલ્દી ભૂખ લાગી જાય, કેમ કે અમે ચટક પટક જરાક ઓછું હોય. આજકાલ તો ઘરમાં હમણાં નાસ્તોય નથી કે હું એમને આ સાઈડમાં આપી દઉં, નહીં તો હમણાં દિવાળીના નાસ્તામાં બધું વધારે હતું ઘરમાં, તો હાલતું હતું. તો બટેકાનું શાક તમે જોઈને મોઢામાં પાણી આવ્યું કે ના આવ્યું? મને તો બહુ જ ભાવે હો બટેકાનું શાક, પણ થોડુંક ઓછું ખાવાનું હોય, એનાથી વેટ લૂઝ ન થાય. બસ હાલો હવે જમી લઈએ ફટાફટ, ભૂખ લાગી છે.
અయ్યા, વાગે છે 9. પતિદેવ જમી લીધો. હું તને પતિદેવ શું કામ કહું?
તને ખબર, મને શું ખબર? એ ભગવાન.
આઈક્યુ મારી ઓછી નથી એવું નથી લાગતું આજકાલ?
આઈક્યુ?
શું કહેવાય?
શું કહેવાય?
શું કહેવાય?
શું કહેવાય?
શું કહેવાય?
શું કહેવાય? શું કહેવાય?
ખબર નહીં.
પોતે જ બોલે ને પોતે કી ખબર નહીં.
આઈક્યુ એટલે
આ મારો બે જ વાર આવી ગયો, બાકી બધું ઠીક. હું પેલા આવો હતો.
આજે આજ શાક કેવું હતું? જોરદાર હતો ને આજે. હું રસોઈની રાણી કહેવાય હું.
ક્યારે ક્યારે.
ક્યારેક એમાં ના નહીં હો, ક્યારેક ક્યારેક બહુ પછી વધારે ક્યારેક ક્યારેક સારા રસોઈ. જેમ કે હમણાં ઉદાહરણ દઉં ને તો હમણાં મારા જેઠાણીને આવ્યા હતા ને તો મને એમ કે હું એકદમ બેસ્ટ શાક બનાવીશ, પણ કોઈ ખાધો નહીં ખાસ એટલો નહીં, ખાસ સારો હતો પણ દાળ ભાત મસ્ત હતા હો. અને અમે પણ છે ને અમને દાલ ચાવલ ટાઈપનો આમ કહેવાય ને સબ્જી રોટી દાલ ચાવલ અમારા ઘરમાં એ જ ફેવરેટ વધારે, અમને આઈટમ જરાક ઓછી ભાવે એમ. હેલો, વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ.
Video share, like, share, subscribe. શું કહેવાય?
માં વાર વળી મોટા નથી થયા, બતાવી દે માં વાર જરાક બતાવી દે.
કાપી નાખ, કાપી નાખ.
વાર બતાવી દે જરાક.
કાપી નાખ.
બતાવ તો ખરો તું. નથી વધી આયા?
હા, વધી આયા.
100%?
હા, કાપ્યો જ, કાપ્યો જ.